સંસ્કારનો મૂળ ઘર છે અને સંસ્કારને વહન કરનારા સંસારમાં કોઈ હોય તો એ દીકરી છે. સંસ્કારનું વહન આ સંસારમાં કોણ કરે? પરણીને સાસરે જાય પણ એ સંસ્કાર લઈને જાય. ભલે ત્યાં કદાચ સંસ્કાર ઓછા હોય, પણ જે ઘરમાં સંસ્કારી દીકરી આવે ને એ આખા કુળને સંસ્કારી બનાવી દે. હા, તો તારી દીકરીને શિક્ષા આપજે, સંસ્કાર આપજે. અને અનેક વિધિ ટૂંકમાં કથા કરું છું. હિમાલયે મેનાએ પાર્વતીને એટલા બધા સંસ્કારો આપ્યા છે અને એટલી બધી તપશ્ચર્યા એની પાસે કરાવી. અને અતિ તપશ્ચર્યા જ્યારે પાર્વતી કરવા માંડી, શરીરને એટલું બધું કષ્ટ આપે છે. કેવલ જલાહાર, કેવલ અન્નને બિલકુલ છોડીને જળ ઉપર મહિનાઓ સુધી તપશ્ચર્યા કરે. પછી તો જળ પણ છોડી દીધું, શ્વાસો ઉપર સાધના કરે છે પાર્વતી. અને એટલી બધી ઉગ્ર તપશ્ચર્યા જ્યારે પાર્વતી કરી ત્યારે એક દિવસ આકાશવાણી થઈ અને આકાશવાણીએ કીધું, સબ મનકામના પૂર્ણ હો તુમારી. એ દેવી, તું આટલી બધી કઠિન તપશ્ચર્યા કરે છે તો તારી બધી જ મનોકામના પરિપૂર્ણ થશે અને તારા મનમાં તે જે ધાર્યું છે ને, જે વરને પામવા માટે તું ઈચ્છા કરે છે ને, એ વર તને મળશે. આકાશવાણીના શબ્દો સાંભળી ભગવતી પાર્વતી રાજી થયા છે. સૂતજી વર્ણન કરતા કહે, આ બાજુ કૈલાસમાં ભગવાન શંકર એકલા અટુલા, ભગવાન ભગવતી સતીએ તો દેહ ત્યાગ કરી દીધો. એટલે યોગી અવસ્થામાં ભગવાન શંકર બહુ યોગી અવસ્થામાં એકલા એકલા મૂંઝાયા પણ બહુ છે. જ્યારે હોય ત્યારે સાધનામાં બેસી જાય, ધ્યાનમાં બેસી જાય, યોગમાં બેસી જાય, એમાંથી જાગે જાગે તો પછી એનું જે જીવન હતું એકલું અટુલું યોગી અવસ્થામાં વિચરણ કરતા હતા. એક દિવસ ધ્યાનસ્થ બેઠા અને ભગવાન રામ હૃદયમાં આવ્યા અને ભગવાન રામે ભગવાન મહાદેવને હૃદયમાં વાતો કરી છે. અદ્ભુત કથા લખી છે તુલસી રામચરિત માનસ. પ્રભુ, હવે આમ યોગી થઈને તમે દિગંબર થઈને તમે જગતમાં ભટકો એના કરતા વિવાહ કરો, લગ્ન કરો. તમારે લાયક કન્યા આ સંસારમાં આવી ચૂકી છે. પ્રસ્તાવ આવે તો તમે એમાં પરણવા માટે હવે ના નહીં કહેતા. આવું ભગવાન હૃદયમાં આવી અને મહાદેવને ભગવાન રામે કહ્યું છે.
આ બાજુ એક દિવસ સમય ગયો અને યાત્રા કરતા કરતા સપ્તર્ષિ કૈલાસમાં આવ્યા અને ભગવાન શિવને આવી અને સ્તુતિ કરે, પ્રાર્થના કરે. ભગવાન શંકરે ઋષિઓને કહ્યું, ઋષિઓ કહો, શું તમારું મંગળ કરવું, પધારવાનું પ્રયોજન શું છે? અને એ વખતે સપ્તર્ષિઓએ કીધું કે તમારે લાયક એક કન્યા છે અને તમને પામવા માટે એટલી આતુર છે, એટલી કઠિન તપશ્ચર્યા કરી કરી રહી છે કે શરીર સુકાવા લાગ્યું છે, શરીરમાં લોહી સુકાવા લાગ્યું છે. આપ દયા કરો, આપ કૃપા કરો, એની સાથે પરણવાનો પ્રયોજન કરો. સપ્તર્ષિઓ દ્વારા આ શબ્દ અહીંયા હૃદયમાં રામ કહી ગયા હતા.